હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર જીઆઈડીસીમાં પારિતોષ એપાર્ટમેન્ટ નીચે તેમજ મારુતિ કોમ્પ્લેક્ષની 15 દુકાનના તાળા તૂટ્યા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. સમગ્ર ઘટના કોમ્પ્લેક્સમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ હતી. બે યુવા તસ્કરોની કરતૂત સીસીટીવીમાં કેદ થઈ. શટરના લોક તોડીને નીચેથી પ્રવેશ કરી ચોરી કરવાનો પ્રયાસ કરતા નજરે પડ્યા હતા. પરચુરણ સિલ્ક સિવાય સરસામાન ના ચોરાતા દુકાનદારો ફરિયાદ કરવાનું ટાળ્યું, પણ પોલીસ પેટ્રોલિંગની માંગ કરી હતી.
અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક આવેલ પારિતોષ એપાર્ટમેન્ટ નીચે તેમજ મારુતિ કોમ્પ્લેક્સ મળીને 15 જેટલી દુકાનોના તાળા ગત રાત્રિ દરમિયાન તૂટ્યા હતા. બે શોપિંગ કોમ્પ્લેક્સની અનેક દુકાન ચોરીના ઈરાદે તાળા તોડવાના પ્રયત્નો થયા હતા. સમગ્ર ઘટના કોમ્પ્લેક્સમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી, જેમાં બે યુવકો એક પછી એક દુકાનના તાળા તોડી દુકાન અર્ધ શટર ઊંચું કરી અંદર પ્રવેશી રહ્યો હોવાનું જોવા મળી રહ્યું હતું. જેઓ બે કોમ્પ્લેક્સમાં 15 જેટલી દુકાનોના તાળા તોડ્યા હતા, પણ ઝાઝા રોકડ હાથ ના લાગતા તસ્કરોનો નિષ્ફળ જોવા મળ્યા હતા. દુકાનમાં સિલ્ક રૂપિયા સિવાય સરસામાન ચોરાયો ન હતો. આ અંગે કોમ્પ્લેક્સના દુકાનદારોને એક પ્રતિનિધિ મંડળ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે જાણવા જોગ અરજી આપી હતી. સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેના આધારે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તેમજ રાત્રિ પેટ્રોલિંગ અને વધુ સઘન બનાવવાની બાહેધરી દુકાનદારોને આપી હતી. સાગ મટે આટલી દુકાનોના તાળાઓ તૂટતા દુકાનદાર વર્ગમાં ચિંતા જોવા મળી હતી. જો કે ગત રાત્રિના ઘટનામાં કોઈ માલમત્તાની ચોરી થવા પામી ન હતી.
હું ડૉક્ટર પ્રિયકાંત. આ મારુતિ કોમ્પ્લેક્સમાં રાતના 3:40ના ટાઈમ પર પેલી દુકાન મારી Shreeji Clinic, Nice Boutique, Lifeline Medical, Sureshbhai Hina Tailor, આગળની સાઈડ પર ગજાનંદ ફૂટવેર, ત્યાં સુધી લાઇનમાં કન્ટિન્યુઅસ દુકાનોના શટર ઉચકાવેલા હતા.
Hina Tailor, Hina Tailor, આગળ ગજાનન ફૂટવેર.
અમને સવારે જાણ થતાં સુરેશભાઈએ જાણ કરી.
આપણે પોલીસ ચોકી એફઆઈઆર કરી?
પોલીસ ચોકી એફઆઈઆર કરવાની બાકી છે.
કોઈ આપણું નુકસાન એવું કાંઈ?
નુકસાનમાં મારા ક્લિનિકમાંથી કેશ અમાઉન્ટ ગયેલી છે, જે છૂટા પૈસા હતા, અંદાજિત 3થી 4 હજાર જેવા હશે
અને દુકાન બધું વિખરી કાઢેલું છે.
અને થોડું વીખી કાઢેલું હતું. યાસીનભાઈની દુકાનમાં પણ બધા ડ્રોવર્સ નીચે પડેલા હતા. મેડિકલ સ્ટોરમાં શાયદ નથી ખુલેલું, કેમ કે એમને તરત એલ્યુમિનિયમ સેક્શન આવી જાય છે, એટલે ઓપન નહીં થયેલું.
મારી દુકાન હિના ટેલરમાં શટર ઊંચું કર્યું હતું.